નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. આગામી ત્રણ મહિનામાં દુનિયાના વિનાશની શરૂઆત થશે, પ્રસિદ્ધ ભવિષ્યવેતા બાબા વેંગાની ભવિષ્યવાણી. બલ્ગેરિયાના આગાહીકાર બાબા વેંગાને તેમની ભવિષ્યવાણી માટે આખી દુનિયા જાણે છે. બાબા વેંગાનો જન્મ વર્ષ ઓગણીસો અગિયારમાં થયો હતો અને તેમણે ઓગણીસો છન્નુંમાં છ્યાસી વર્ષની ઉંમરમાં આખી દુનિયાને અલવિદા કરી હતી. બાબા વેંગાએ મોત પહેલા વર્ષ પાંચ હજાર ઓગણએંસી સુધીની ભવિષ્યવાણી કરી દીધી છે. બાબા વેંગાની સોવિયત સંઘના વિઘટન, અમેરિકામાં આતંકી સંગઠન અલકાયદા નવ અગિયાર જેવા હુમલાની ભવિષ્યવાણીઓ સાચી પડી છે. બાબા વેંગાએ માનવતાના અંતની ભવિષ્યવાણી કરી છે, જે સમગ્ર દુનિયાને ડરાવી રહી છે. તેમણે કહ્યું કે વર્ષ બે હજાર પચીસમાં દુનિયાના સર્વનાશની શરૂઆત થઈ જશે, પરંતુ માનવતાનો સમગ્ર રીતે અંત તો પાંચ હજાર ઓગણએંસીના વર્ષમાં આવશે. બાબા વેંગાએ કહ્યું કે યુરોપમાં બે હજાર પચીસમાં એક સંઘર્ષ થશે, જેનાથી તબાહીની શરૂઆત થશે. તેમની ભવિષ્યવાણી અનુસાર વર્ષ બે હજાર પચીસમાં એવી ભયાનક ઘટનાઓ બનશે જે માનવતાના અંતનું કારણ બનશે. બાલ્કન ક્ષેત્રના નાસ્ત્રેદમસના નામથી ફેમસ બાબા વેંગાએ ભવિષ્યવાણી કરી છે કે વર્ષ બે હજાર પચીસમાં યુરોપમાં એક ભયાવહ સંઘર્ષ થશે, જેનાથી આખી દુનિયામાં તબાહી મચી જશે. તેનાથી મહાદ્વીપની મોટી વસ્તી ખરાબ રીતે પ્રભાવિત થશે. બાબા વેંગાએ કહ્યું કે વર્ષ બે હજાર તેત્રીસમાં જળવાયુ પરિવર્તનના ગંભીર પરિણામ આવશે. ધ્રુવીય બરફ પીગળવાથી દુનિયાભરમાં સમુદ્રના સ્તરમાં ભારે વધારો થશે. તેનાથી લોકોની જિંદગી વધુ મુશ્કેલ બની જશે. બાબા વેંગાએ ભવિષ્યવાણી કરી કે વર્ષ બે હજાર તેતાલીસમાં યુરોપમાં મુસ્લિમ શાસન આવશે. તેમના જણાવ્યા અનુસાર ભૂ રાજનીતિક દબા બદલાવ પણ આવશે. વર્ષ બે હજાર છોતેરમાં સમગ્ર દુનિયામાં કમ્યુનિસ્ટ શાસનની ફરીથી એન્ટ્રી થશે.
આ ઉપરાંત એકવીસો ત્રીસમાં અલૌકિક પ્રાણીઓથી માનવોનો સંપર્ક થશે. તેમણે એકવીસો સિત્તેરમાં વૈશ્વિક સ્તર પર દુષ્કાળ આવવાની ભવિષ્યવાણી કરી છે. તેનાથી પૃથ્વી પર જળવાયુ પરિવર્તનનો પ્રભાવ વધશે. તેમણે વર્ષ ત્રણ હજાર પાંત્રીસમાં પૃથ્વી અને મંગળની વચ્ચે યુદ્ધના સંકેત આપ્યા છે. બાબા વેંગાની આગાહી અનુસાર વર્ષ ત્રણ હજાર સાતસો સત્તાણું સુધીમાં પૃથ્વી પર જીવન લગભગ અશક્ય બની જશે, જેના કારણે માનવીને પૃથ્વીને બદલે બીજે ક્યાંય આશ્રય લેવાની ફરજ પડશે. આખરે પાંચ હજાર ઓગણએંસીમાં પૃથ્વી પરનું બધું જ નાશ પામશે, એટલે કે જીવન સંપૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.